ડભોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર સિદ્ધપુર ગામ નજીક રોડ ઉપર છેલ્લા અઢાર માસથી કરનાળી ભંડારી મહાદેવ દર્શને જતા હજારો ભાવિક ભક્તોને ચા નાસ્તાનું વિતરણ કરી ડભોઈ જૂની માંગરોલ અને સિદ્ધપુર ગામના યુવકો માની કૃપા ગ્રુપ થકી ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સિદ્ધપુરના

ભાવિ ભક્તોને શ્રદ્ધાલીઓને નાસ્તાને ચાયની વ્યવસ્થા કરવામાં આવે છે અને રેગ્યુલર અમે મહિનાના અમાસના દિવસે આ કરીએ છીએ જેમાં જેના આપણે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ઉર્ફ સોટા સાહેબના માર્ગદર્શન નિમિત્તે એમના માર્ગદર્શનથી આ સેવા અભિરત ચાલે છે અને ચાલતું રહેશે એવી અમારી આપ સૌને સહયોગની આશા રાખીએ છીએ